તો બધા મિત્રોને જય માતાજી. તો આપણે આજે કામ કરવાનું છે, દવા મારવાની છે કપામાં ને સનેડા મારવાની છે. આપણે પપ બપ આજ ન ઉપાડવાના, કારણ કે સનેડાથી આપણે કાયમ દવા છાંટવી છે. તમને બતાવી દઉં કઈ રીતે સનેડામાં આપણે ફિટ કરેલું છે. આ આપણો સનેડો છે ને આ સો લીટરનું છે આવડું આ બેરલ, એ આખું ભરી લેવાનું. પાંચથી છ પપીમાં સામે સો લીટરનું ભરી લેવાનું. અડધું ભરીને દવા પછી નાખી દેવાની, જે આપણે દવા છાંટવાની હોય. અને એમાં પછી આપણે અહીં નીચે કનેક્શન આપેલું છે, અહીં નીચે આવી રીતે અહીં કણે નળ બંધ કરી દેવાનું. આપણે પાણી ભરતા હોય ત્યારે એટલે પાણી ન વેરા વેરા કરે. અને આ સનેડાની બેટરી છે, એમાં આપણે આ પંપની મોટર મૂકેલી છે. ડબલ જોટો આવે, એ ડબલ જોટો મૂકેલો આપણે આમાં, એટલે જેટલા ફુવારા કરવા હોય એટલા આમાં ફુવારા થઈ જાય. અને આ એક સિંગલ મૂકેલી છે, એકની જરૂર અહીંયા એક આંકવાની, બેની જરૂર અહીંયા બે આંકવાની, અને બેના જોટા આપણે બે મૂકેલા છે. એટલે ટોટલ આમાં પાંચ મોટરું છે. વધારે પ્રેશર કરાવવું હોય ને ઉતાવળો સનેડો હાંકવો હોય તો પાંચે પાંચ ચાલુ કરી દેવાની. અને આ બેટરીમાં પાવર લઈ લેવાનો, આમાં બીજું કાંઈ છે નહીં. પંપ પંપ કે આપણે પિસ્ટનવાળો કંઈ મૂક્યો નહીં છે, એની કાંઈ જરૂરી ન પડે. આમાં આપણને મજા આવે એટલે આપણે આ આમાં આપણે છાંટ્યું છે દવા. અને આવી રીતે કપામાં છાંટવાની છે. જો આ બે ફુવારા છે, એક આ ફુવારો અને એક સામે બે. ખોખીમાં છાંટવાની ત્યારે વચમાં એક કરી નાખવાનું, એટલે ત્રણ થઈ ગયા કમ્પ્લીટ. અને ત્રણ વ્હીલ રાખવાના, મોટો કપા થઈ ગયા પછી એટલે કપા ભાંગે નહીં આપણે. હાલો, આમાં આપણે જવા દેવી દવા છાંટવા. હા ભાઈ, આપણે ડ્રાઇવિંગ કરશે નાના ભાઈ. તો આપણે મોટરનું જો વાતો કરવી તો આ મોટરના આપણે સાતસો રૂપિયા આપ્યા છે જોટાની, અને આના સાતસો એટલે ચૌદસો રૂપિયા થયા, અને આના ચારસો રૂપિયા આપેલા છે, ચૌદ અઢારસો રૂપિયા. અને આપણે આ પચીસોમાં આપણે સનેડામાં દવા છાંટવાનું કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે. ક્યારબાના છસો રૂપિયા આપેલા છે. પચીસો આળા થાય એટલે તમારે સનેડામાં દવા છાંટવાનું ચાલુ થઈ જાય. સસ્તું અને સારું અને કામમાં મજા આવે. તો ચાલો સનેડો કરો ચાલો અને હાલો આવવા દો. તો આપણે આ કપામાં છાંટવાની છે, તો આપણે આ વાયર તોડી નાખવી એટલે અહીં સીધું અંદર વી જવાનું મોસમમાં થઈને.
વાયર બાંધ્યા હતા આપણે, ખૂંટી આવે છે ને એના માટે. જીજે ઉભરે નળી વાય હે, હાલ જા દે. કઈ વાળી લે, બસ ઉભો રહીજે, પાછું ન લઈશ. નાનો કપા હોય ત્યારે આપણે આ પેટી ઉપર બેસી જવાનું. ઈથી મોટો થાય એટલે ઢોલકામાં થાય, ઈથી મોટો થાય એટલે આ બાલેશ્યુ ગાજી પડી, આ ગાજી માથે બેસી જવાનું. તો આપણે અત્યારે હવે છે ને ઢોલકા ઉપર બેસી જવાનું. હાલો ત્યારે બેસી જઈએ. તમે જોઈ શકો છો આપણે દવા છાંટવાનું ફાઇનલ ચાલુ કરી દીધું છે. બે સા લેતા જ આવી છે, બે સા લેતા જવાનું, બે સા લેતો આવવાનું વળતા, એટલે ઉથલ મારવી એટલે ચાર સા લેવાય. ને પેલા ગેરમાં હાલો જાય હવળો હવળો. અને બે મોટરું ચાલુ છે આપણે. અને કપા થોડોક મોટો છે એટલે ઉતાવળું નથી હાલે એવું, કપા ભાંગે એટલે. તો આપણો આ કપા છે ફોરજી કપા કર્યો છે આપણે આ. અને આ ત્રીજો રાઉન્ડ છે એમાં. કેવો કપા છે કમેન્ટ કરી દીજો. દવા આપણે કેવી તો મોનોકોટોન એસીફેટ છાંટવી છે. હમણાં હું તમને ત્યાં જઈને ડબલા બતાવીશ કઈ કંપનીની દવા છે અને કઈ કંપનીનો એસીફેટ છે અને યુએલની. આ ત્રણ આપણે છાંટવી છે, મોનોકોટો, એસીફેટ ને યુએલની પ્રોફેનો સાયબર. આ ત્રણ દવા આપણે મારી છે. પહેલેથી ત્રણ જ મારી. આપણે કોઈ છીપ આવી હોય તો આપણે કોઈ ભારે દવા મારી નથી આ કપામાં. પહેલેથી એક જ દવા મારવાની, મોનોકોટોન, એસીફેટ ને સાયબર ત્રણ. ભારે દવાને આપણે કોઈ રાઉન્ડ લીધો જ નથી આમાં. આપણે છત્રીમાં જ બેસી ગયા છીએ. છત્રીમાં જ બેસી તો શું કે દવા માથે ન આવે બહુ. અને અહીંયા ઊભા રહીને આપણે દવા છાંટવી છીએ. આવી રીતે દવા છાંટવી આપણને મજા આવે છે. આપણે લગભગ આ ત્રણ ચાર વર્ષથી આવી રીતે દવા આપણે છાંટવી છીએ કાયમ. છેલ્લે સુધીના આમાં આમાં દવા છાંટી જાય છે.
તો આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ છે અને જો આવી રીતે પાંદડા પલ્લે છે, પાંદડા તો બધા પલ્લી જાય, વાંધો એવું લાગતું નથી. કામકાજ સારું છે આવી રીતે છાંટવાનું. પંચ્યાસી દિવસનો કપા થયો આપણે અને આ ચોથો રાઉન્ડ છે અને પંદર દિવસે રાઉન્ડ મારી દેવી છે. મોનોકોટો, એસીફેટ પાવડર અને પ્રોફેનો. છીપ બીપની કંઈ અલગ નથી છાંટતા આપણે, આવડી આ જ દવા કાયમ છાંટું છે. પંદર દિવસે રાઉન્ડ મારી દેવાનો. જો જોઈ શકો છો, આવી રીતના પાંદડા પલ્લી જાય છે, કોરા નથી રહેતા એટલે વાંધો ન આવે, માથું બાથું કમ્પ્લીટ પલ્લી જાય. અને આવડો કપા થયો અને જો આ રીતે આ બધા દવા છાંટે છે. જો આવી રીતે વાળી લેવાનું. છોડ એકદમ પલ્લી જાય આમાં.
આ આપણે કપામાં દવા જે છાંટવી છે એ આ લાન્સર ગોલ્ડ પંપે ત્રીસ ગ્રામ નાખવાની. અને આ છે મોનોકોટો, શ્રીરામવાળાનો મોનોકોટો, આ ત્રીસ એમએલ નાખવાની. અને આપણે જે કેવી પ્રોફોનો સાયપર, આ રામવાળાનો છે પ્રોફેનો સાયપર, આ ત્રીસ એમએલ નાખવાની. આપણે છાંટવાનું ચાલુ છે. હાલો તો કેરબો ભરાઈ જાય પછી જવા દેવી.